તમામ નુકસાનીમાં તાત્કાલિક સહાય અને વળતર ચૂકવવામાં આવે તેવી માંગ આવેદન પત્ર દ્વારા કરવામાં આવી હતી વધુમાં ગામમાં શેરી લાઈટ અને પાણી પુરવઠો તાત્કાલિક પ્રવર્ત કરવામાં આવે તેવી પણ રજૂઆત કરવામાં આવી હતી આ ઉપરાંત મકાનનું સમારકામ ન થાય અથવા નવીન મકાન બનાવવા માટે સહાય ન મળે ત્યાં સુધી બેઘર થયેલા પરિવારોને તાત્કાલિક રહેવા માટે પતરાના શેડની વ્યવસ્થા કરવામાં આવે તલાવચોરા ગામથી મહિલાઓ પણ મોટી સંખ્યામાં ધસી આવી

અમારી માંગણી છે અમને અમને રહી રહી શકાય શકાય તેવું તેવું કરી આપવામાં મહેરબાની શનિવારે અમારે ત્યાં નવ વાગે એવા હશે વાવાઝોડા આવ્યો તે બદલ મેં કહેવા માંગુ છું કે અમારી પંચાયત અમે કોઈ નેતા કોઈ આવ્યા નથી ને કોઈ પાણીનો ભાવ બી નથી પૂછ્યો અમે આખી નાઇટ ભાઈ કેમ્પ કેમ ભાઈ રહ્યા કોઈ બચાવ્યા લોકોને તે અમે જાણકાર સરકારને આપીએ કે જેથી કરીને કે સરકાર અમારી ઉપર મહેરબાન થાય થોડીક ને અમારે સ્થળ પર આવીને જોઈ તો એ લોકોને બી ખ્યાલ આવે ને બધું રસ્તા બસ્તા બધું ઉખડી ગયા પતરાના લોકો ને એ ટાઈમે વરસાદ બી ચાલુ હતો તો લોકોના ગાદલા બી ચોપડા બી ને બધું નુકસાનમાં બધું બહુ આવે પણ મેં થોડુંકમાં આપણને રજૂઆત કરવામાં બધી જ એ લોકો આવીને સ્થળ પર આવીને જોઈ તો એ લોકોને ખબર પડે કે જેથી કરીને કે સરકાર અમારી વાત બી સાંભળે એ લોકોનો સ્થળ પર આવીને જોઈ ને બધું કામગીરી કરે ને અમારે ત્યાં નેતા કોઈ આવ્યું છે નથી ઉપરવાળા ની અમારે ત્યાં પાંચ પાંચ મિનિટે પોલીસ આવી હતી પણ કોઈ મોટો માણ આવ્યો નથી ને પોલીસ આવીને ખાલી શાંત રહેવો શાંત રહેવો એટલું કહેવા માગે છું તો શાંતે જ રહેલા પણ બધા માણસને હવે કરવાના ને આને તે કરવાના મુશ્કેલીમાં બધા મુકાઈ ગયા છે જેથી કરીને કે સરકાર અમારી રજૂઆત સાંભળે તો સારું એમ ને નુકસાન તો હવે તમને શું કેમ કે દુનિયાભરનું પેટ ભરને જ્યાં જોઈ એ અમુક બધા જ રડને જોઈએ તો રડું આવે એવી પરિસ્થિતિમાં મુકાઈ ગયા ને સરકાર અમારી દરખાસ્ત સાંભળે તો હું ધન્યવાદ કરું છું